જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાલા ભક્તજનો, હું આપ સર્વને દરરોજે દરરોજ માં ભગવતીના પૂજન અર્ચન વિશેની માહિતી જણાવી રહ્યો છું. તો કાલે આસો નવરાત્રિનો પંચમ દિન, કાલે સોમવારના દિવસે મા ભગવતી જગદંબાની મૂર્તિ અથવા તો શ્રીયંત્ર ઉપર કાલે મધનો અભિષેક કરવાથી જીવનની અંદર મધુરતા આવશે, ગૃહ કંકાસ કલેશ બધું જ દૂર થશે. કાલે કમળનું પુષ્પ, કમળનું ફૂલ મા ભગવતીના ચરણારવિંદમાં અર્પણ કરવું. કાલે મા ભગવતીને કેસરનું તિલક કરવાથી લાભ થશે. કાલે નૈવેદ્યમાં મૈસૂરનો નૈવેદ્ય ધરાવવો અને કાલનો મંત્ર તો કે દેવી શ્રી સુક્તમનો પાઠ કરવાથી આદિ વ્યાધિ ઉપાધિઓમાંથી મા ભગવતીની અસીમ કૃપા ઉતરશે અને દરેક ભક્તજનોની મનની મનોકામના સિદ્ધ થશે. દરેક વાલા ભક્તજનોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.